અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના દેતડ ગામમાં બેફામ દારૂના વેચાણ મુદ્દે ગ્રામજનોએ સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો. મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ગ્રામજનો, જેમાં સરપંચ, અગ્રણીઓ અને મહિલાઓ પણ સામેલ હતા, તેમણે દારૂના વેચાણને તાત્કાલિક બંધ કરવા ઉગ્ર રજૂઆત કરી હતી. પોલીસે ખાતરી આપ્યા બાદ મામલો થાળે પડ્યો હતો. ગ્રામજનોએ બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે પોલીસ સ્ટેશનના પટાંગણમાં બેસી જઈ વિરોધ નોંધાવ્યો હતો. આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. તેમણે 24 કલાકના દેતડ ગામમાં દારૂનું વેચાણ સંપૂર્ણપણે બંધ કરવાની લેખિત રજૂઆત કરી હતી. ગ્રામજનોના આક્ષેપ મુજબ ગામમાં દારૂના ખુલ્લેઆમ વેચાણના કારણે મહિલાઓ અને દીકરીઓ માટે બહાર નીકળવું મુશ્કેલ બન્યું, જેના લઈને સુરક્ષા જોખમાઈ છે. જેથી ગામમાં સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે 24 કલાકમાં દેતડ ગામમાં દારૂનો વેપલો સંપૂર્ણપણે બંધ થવો જોઈએ તેવી માંગ કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, ખબર ગુજરાત.